ઘણા બધા એવા પ્રશ્ન છે કે સરકારે એના એને ચિંતા કરવાની જરૂર છે, પણ એ સરકાર એની ચિંતા નથી કરતી. અત્યારે જે પ્રમાણે મુસ્લિમોની ચિંતા કરતી હોય એવું લાગી રહ્યું છે કે ખાલી મુસ્લિમોને જ બધું આપી દેવું છે અને મુસ્લિમોની ચિંતા હોય સરકારને, એવી રીતે સરકાર બતાવવા માંગી રહી છે. પરંતુ ખરેખર સરકારની નિયત સારી હોય તો ચોક્કસ હું સમજુ છું કે ગુજરાતના અંદર બેરોજગારી છે એના પર કંટ્રોલ કરવો જોઈએ, મોટા પ્રમાણમાં મોંઘવારી વધી રહી છે તેના પર કંટ્રોલ કરવો જોઈએ. આજે જે પ્રમાણે gujarat રાજ્યના અંદર મોટા પ્રમાણમાં ડ્રગ્સ આવી રહ્યા છે, લોકો બેફામ રીતે ડ્રગ્સ પી રહ્યા છે, સરકારે એના પર કંટ્રોલ કરવાની જરૂર છે. ઘણા બધા એવા પ્રશ્ન છે ગુજરાતના અંદર કે જેના અંદર સરકારે કડક રીતથી અમલ કરવાની જરૂર છે. પરંતુ મને લાગી રહ્યું છે કે સરકારે યુસીસીનો જે કાયદો બનાવ્યો છે, પાંચ વ્યક્તિની કમિટી બનાવી છે, પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આપવાનો છે, એ સરકારની મનસા મને શું લાગી રહ્યું છે અત્યારે મને ખબર નથી.
કોંગ્રેસ પક્ષ વિધાનસભામાં આ મુદ્દો ઉઠાવશે.
નહીં, ચોક્કસ હજુ વિધાનસભા ઓગણીસમી ફેબ્રુઆરીથી ચાલુ થશે. એના અંદર જ્યાં સુધી અમે સરકાર શું કહેવા માંગે છે, સરકારનો જે ડ્રાફ્ટ છે, ડ્રાફ્ટ અમે જ્યાં સુધી વાંચીશું નહીં, અમારા આગેવાનો છે, મુસ્લિમ સમાજના આગેવાનો છે, એ વાંચશે નહીં ત્યાં સુધી અમે એની આગળ કોઈ પ્રતિક્રિયા આપી નહીં શકીએ. કેમ કે ઉત્તરાખંડના અંદર જે પ્રમાણે એ લોકોએ કાયદો બનાવ્યો છે એના અંદર એ કાયદોના એ જ લોકો અહીંયા અત્યારે સામેલ કરેલા છે. એટલે જે કાયદો બનાવ્યો છે ત્યાં ટ્રાઇબલ માટેનો અને આદિવાસી માટે એ લોકોને છોડી દેવામાં આવ્યા છે, એમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો સરકારની મનસા શું છે એ જાણવા માંગુ છું હું પણ.
ધર્મગુરુ સાથેનો પણ સંવાદ થશે, મુસ્લિમ સમુદાય ધર્મગુરુ સાથે કોઈ આપ ચર્ચા કરશો?
નહીં, ચોક્કસ અમારા ધર્મગુરુઓ છે આખા ભારત દેશના અંદર, ગુજરાતના અંદર, જ્યાં જ્યારે આ જે જે રાજ્ય રાજ્ય અમલ કરી રહી છે એના અંદર અમારા મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ છે, આગેવાનો છે અને જે જે સારા સ્કોલર છે એ સારી રીતથી આના અંદર વાત મૂકશે. ચોક્કસ અત્યારે તો ખાલી ડ્રાફ્ટ છે, ડ્રાફ્ટના અંદર સરકાર શું કહેવા માંગે છે એ ડ્રાફ્ટ આવશે ત્યારે અમે આપને સંપૂર્ણ માહિતી આપીશું.
ઓકે.
ઓકે, મારે હિન્દી લેવાની.